બરોડા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા 34મું વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન યોજાયું હતું, જેમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ નાના ભૂલકાઓ જોડે ચેસની રમત માણી હતી. બરોડા મેનેજમેન્ટ એસોસિએશનની 34મી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન યોજાયું હતું, જેની મુખ્ય theme green energy sustainable future આધારિત રાખવામાં આવી હતી. તેની સાથે જ તાજેતરમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ચેસમાં દેશનું ગૌરવ વધારતા ગુકેશે જીત મેળવી હતી, જેના કારણે જ વડોદરામાં પણ ચેસના ગેમનું ચલણ વધે તેમજ અન્ય ગેમ સાથે રમવાનું પ્રમાણ વધે તથા આવનારા દિવસમાં અનેકો ગુકેશ દેશને મળી રહે તેવા હેતુ સાથે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ નાના ભૂલકાઓ સાથે ચેસની રમત માણી હતી. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન તેની 34મી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન નિમિત્તે ચેસ સ્પર્ધામાં મોટી સંખ્યામાં બાળકો સહિત સિનિયર સિટીઝન્સે પણ ભાગ લીધો હતો. 7 વર્ષથી લઈને 70 વર્ષ સુધીના લોકોનો ચેસ માટેનો અનેરો ઉત્સાહ નજરે પડ્યો હતો. બીએમએ તેની 34મી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શનમાં કોન્ફરન્સમાં વડોદરાના બુદ્ધિજીવીઓની સાથે મેનેજમેન્ટના નિષ્ણાતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રીન એનર્જી સસ્ટેનેબલ ફ્યુચર ઉપર ચર્ચા વિમર્શ કર્યો હતો. આ પ્રસંગે વડોદરાના સાંસદ હેમાંગ જોશી, મુખ્ય મહેમાન તરીકે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટ કીપર અને વડોદરાના રહેવાસી કિરણ મોરે તેમજ બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ મુકુંદ પુરોહિત સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેનેજમેન્ટ એટલે શું? કે કોઈપણ કાર્યમાં ફોકસ કરવું, પોતાનો કયો સ્ટેપ છે આગળ વિચારવો, સામેલો વ્યક્તિ શું વિચારશે એના પર ધ્યાન આપવું અને દરેક રીતે સેફથી આગળ વધવું અને પ્રોફિટ કમાવવો એ બિઝનેસ અને મેનેજમેન્ટ કહેવાય. ચેસમાં પણ એ જ હોય છે. ચેસમાં પણ આપણે જ્યારે રમત રમતા હોઈએ ત્યારે સૌથી પહેલાંમાં પહેલાં આપણી પરિસ્થિતિને મજબૂત રાખવી, સામેલા વ્યક્તિને કમજોર કરવો અને આગળ વધવું, ફોકસ રહેવું અને સામેલો વ્યક્તિ શું વિચારે છે એના ઉપર વધારે ધ્યાન આપવું. એટલે ચેસ અને મેનેજમેન્ટને અમે એક સાથે જોડતા આ એક જ દિવસે એક જ જગ્યાએ ઉપર નીચે બે ઇવેન્ટ અમે લોકોએ આજે કરેલી છે.
કે જે ગ્રીન એનર્જી અને સસ્ટેનેબિલિટીના થીમ ઉપર આ કન્વેન્શન યોજવામાં આવી રહ્યું છે. હાલનો જે સમય છે, આપણે કોરોના પછી આપણે જોયું કે લોકો ફરી એકવાર શહેરીકરણથી ફરી ગ્રામીણ તરફ આગળ વધી રહ્યા છે. ઓક્સિજન માટેના જે આપણે વલખા મારી રહ્યા હતા એ એટલે કારણ કે વૃક્ષોનું નિકંદન વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે અને એનર્જી કોઈ પણ પ્રકારની હોય, પછી એ રિન્યુએબલ હોય કે નોન રિન્યુએબલ હોય, એ આપણા માટે ખૂબ જ અગત્યની હોય છે. આ જ થીમને ચરિતાર્થ કરતું ગ્રીન એનર્જી પરનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શનના કાર્યક્રમમાં પણ આજે હું હાજર રહ્યો છું.